સમાચારમાં આગળ વાત કરીએ તો ભામાશા બનીને આવ્યા ખેડૂતોની વતનને વારે ઉદ્યોગપતિ. જણાવી દઈએ કે ખોડલધામના ટ્રસ્ટી તેમજ ઉદ્યોગપતિ dinesh kumbhani ચૂકવશે વતનનું ઋણ. જૂનાગઢ તાલુકાના બાદલપુર ગામના વતની દિનેશ કુંભાણીએ અગત્યની જાહેરાત કરી છે. એક હેક્ટર દીઠ ખેડૂતોને અગિયાર હજાર રૂપિયાની સહાય કરશે. ચાલુ વર્ષે કમોસમી વરસાદને લઈ ખેડૂતોનો પાક સંપૂર્ણ નિષ્ફળ થયો છે. હાલ ખેડૂતોના માથે આબ તૂટ્યા જેવી હાલત છે, ત્યારે ખેડૂતોને બહાર આવ્યા છે અગ્રણી ઉદ્યોગપતિ પોતાના વતન બાદલપુર સહિત ચાર ગામના ખેડૂતોને સહાય કરશે. બાદલપુર, સખાડાવદર, પ્રભાતપુર, શેમરાળા ગામના ખેડૂતોને આર્થિક સહાય પેકેજની જાહેરાત કરી છે. અંદાજિત ચાર ગામના બારસો જેટલા ખેડૂતોને સહાય આપશે. ખેડૂતોની જમીનના નુકસાનીની કોઈ મર્યાદા નહીં. એક હેક્ટર હોય કે એક હેક્ટરથી વધુ હોય, નુકસાની તે તમામ ચૂકવશે સહાય. આ વિસ્તારના ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ત્યારે જણાવી દઈએ, હાલ ખેડૂતો જ્યારે બેહાલ બન્યા છે ત્યારે અગ્રણી ઉદ્યોગપતિની સહાયથી ખેડૂતો દિનેશ કુંભાણીનો આભાર માની રહ્યા છે.
ગુજરાતની અંદર હાલ જે અતિવૃષ્ટિ થઈ અને સતત દસ કે બાર દિવસ સુધી વરસાદ જે પડ્યો અને વરસાદને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે મારે માદરે વતન જુનાગઢ જિલ્લાના બાદલપુર, બાદલપુરની સંકલન સાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર, આ ચાર ગામના ખેડૂતોને પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય આપવા માટેનો મેં નિર્ણય કરેલો છે.
એમાં કેટલી મર્યાદા અને કેટલા હેક્ટર દીઠ?
સાહેબ, એમાં હેક્ટર અગિયાર હજાર રૂપિયા અને હેક્ટર ગમે તેટલા ખેડૂતોને હોય, મોટા ખેડૂતને વધારે હેક્ટર હોય તો એ રીતે આપણે આપીશું. એક હેક્ટરથી વધારે બે હેક્ટર હોય, ત્રણ હેક્ટર હોય, ચાર હોય કે પાંચ હોય કે ગમે તેટલા હેક્ટરના ખેડૂતો હોય, એ ખેડૂતોને આપણે અગિયાર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આપવા માટેનો નિર્ણય કરેલો છે.
કેટલા ખેડૂતો છે દિનેશ?
ખેડૂતો અંદાજિત આ ચાર ગામના જે ખાતેદારો છે એ અગિયારસોથી બારસો ખાતેદાર હોય એવો કાલે ગામની મિટિંગની અંદર બધાએ મને જણાવવામાં આવ્યું હતું.
કેમ વિચાર આવો કેવો આવ્યો?
વિચાર તો મા ભગવતી ખોડિયારની કૃપાથી અને વર્ષો પહેલાં આ વિસ્તારની અંદર ખૂબ મોટી ભયંકર હોનારત થયું હતું ઓગણીસો ને ત્યાસીની અંદર. ત્યારે હું ખૂબ, મારી ઉંમર કહેવાય ને કે નવ દસ વર્ષની હતી, ત્યારની પરિસ્થિતિ આ વસ્તા વરસાદ જોતાં મને પણ મારી નજર સમક્ષ તરી આવતી હતી, કારણ કે એ સમયે અમે ખૂબ મોટી મુશ્કેલીમાંથી બહાર આવ્યા હતા. કહેવાય ને કે પહેરે લુગડે અમે લોકો માન માન બચ્યા હતા. ત્યારે થોડી પણ મદદ એ સમયે અમને જે લોકોએ કરી હતી એ દ્રશ્યો મારી નજર સમક્ષ આવતા હતા. તો ત્યારે મને એમ લાગ્યું અત્યારે કે આ વિસ્તારમાં આપણે મદદ કરવી જોઈએ અને મા ભગવતી કુળદેવી ખોડિયારની કૃપાથી આપણે સુખી સંપન્ન છીએ, તો આ વિસ્તારના ખેડૂતોને મને લાગ્યું કે મારે મદદ કરવી જોઈએ.
ખૂબ ખૂબ દિનેશભાઈનો હું આભાર માનું કે અમારા ચાર ગામની અંદર બહુ મોટી સંખ્યામાં મોટા મનથી રાહત પેકેજ જાહેર કર્યું. કોઈ જ્ઞાતિ જાતિ કે બિન રાજકીય નિસ્વાર્થ ભાવે આવડું મોટું દાન આપ્યું, એટલે દિનેશભાઈનો અમે ચાર ગામના ટોટલી ખેડૂત આભાર માની છીએ. અને બીજા ગુજરાતના અનેક ઉદ્યોગપતિને પણ દિનેશભાઈ જેવી ભગવાન પ્રેરણા કરે કે આખા ગુજરાતના ખેડૂતોને ટોટલી આવી રાહત પેકેજ મળે અને એક નવી શરૂઆત કરે, વાવેતર કરે. ટોટલી ખેડૂત પાસે કોઈ પણ જાતનું ફંડ નથી, ખાતર બિયારણ લેવાના પૈસા નથી, તો બધા ઉદ્યોગપતિ એક નિસ્વાર્થ ભાવે એવું દાન આપે અને બધા ખેડૂતોના મન મોટા રાખીને આગળ લઈ આવે, બસ એવી પ્રાર્થના.
અત્યારે આપણે દાનેશ્વરી કર્ણ તરીકે બધાએ ઓળખા છે, જોયા છે, પણ કોઈએ જોયા નથી, સાંભળવા મળ્યું છે. પણ મારા ગામના ચાર ગામની સીમના નુકસાનીના દત્તક રૂપે જો દિનેશભાઈ વારે આવ્યા છે તો હું દિનેશભાઈ કુંભાણીને કર્ણની ઉપમા પણ આપી શકું છું. અને મારા ગામનું ચાર ગામનું એને ધ્યાન આપ્યું એ બદલ દિનેશભાઈને દીર્ઘાયુ ભગવાન આપે અને આવી પ્રેરણા બીજા ઉદ્યોગપતિઓને.